એક ગામમાં રામુ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. તે ગામના એક ધનિક શેઠના ખેતરમાં કામ કરતો હતો. એક દિવસ રામુ ખેતરમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે એક દેડકો કૂદીને તેના પગ પાસે પડ્યો. રામુનો પગ દેડકા ઉપર પડતા પડતા રહી ગયો. રામુ આગળ ચાલવા લાગ્યો ત્યાં જ તેને પાછળથી કોઈનો અવાજ સંભળાયો. તેણે પાછળ ફરીને જોયું તો એક ખૂબ જ સુંદર સ્ત્રી ઊભી હતી. તે સ્ત્રીએ રામુને પૂછ્યું, તમે હજુ સુધી લગ્ન કેમ નથી કર્યા? રામુ તો તે સ્ત્રીનું રૂપ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. થોડી વાર પછી તે ભાનમાં આવ્યો અને બોલ્યો, હું લગ્ન કેવી રીતે કરી શકું? મારી પાસે તો આ પહેરેલા કપડાં સિવાય બીજું કશું જ નથી. મને કોણ છોકરી આપે? ત્યારે તે સ્ત્રી બોલી, તમે મારી સાથે લગ્ન કરી લ્યો. રામુને તે સ્ત્રી ખૂબ જ ગમી ગઈ હતી એટલે તે તરત જ રાજી થઈ ગયો. પણ પછી મૂંઝવણમાં પડીને બોલ્યો, હું લગ્ન તો કરી લઉં, પણ આપણે રહીશું ક્યાં અને ખાઈશું શું? ત્યારે તે સુંદર સ્ત્રી બોલી, ગમે ત્યાંથી આપણે આપણું ગુજરાન ચલાવીશું. આમ તે સુંદર સ્ત્રી અને રામુએ લગ્ન કરી લીધા અને એક નાની ઝૂંપડીમાં રહેવા લાગ્યા. એક દિવસ તે શહેરનો રાજા પોતાના નગરમાં ફરવા નીકળ્યો. રામુની ઝૂંપડી પાસેથી રાજાની સવારી પસાર થઈ. રામુની પત્ની પણ રાજાની સવારી જોવા માટે બહાર આવી. રાણી અને રાજકુમારીઓ કરતા પણ વધારે સુંદર રામુની પત્ની ઉપર રાજાની નજર પડી. રાજા તેના રૂપ ઉપર મોહિત થઈ ગયો. રાજાના સિપાહીઓએ રામુની પત્નીને રાજા પાસે બોલાવી. રાજાએ પૂછ્યું, તું કોણ છે? સુંદર સ્ત્રીએ જવાબ આપ્યો, હું રામુની પત્ની છું. રાજાએ પૂછ્યું, તારો પતિ શું કરે છે? સ્ત્રીએ કહ્યું, તે ખેતરમાં મજૂરી કામ કરે છે. રાજા બોલ્યો, તું આટલી રૂપાળી અને આવી ગરીબ ઝૂંપડીમાં રહે છે?
તું તો રાણી બનવાને લાયક છે. રાજા હસીને બોલ્યો. રામુની પત્ની બોલી, હું મારા ખેતમજૂર પતિ સાથે ખૂબ જ ખુશ અને સુખી છું. રાજાએ વધારે કંઈ કીધું નહીં અને પોતાના મહેલ તરફ ચાલ્યો ગયો. પરંતુ રાજાના મનમાંથી રામુની પત્નીનું રૂપ જરા પણ ખસતું નહોતું. તે રૂપાળી સ્ત્રીને પોતાની રાણી કેવી રીતે બનાવવી તે વિચારમાં રાજાને આખી રાત ઊંઘ ના આવી. સવારે રાજાએ પોતાના સલાહકાર અને મંત્રીને બોલાવીને પૂછ્યું કે રામુની પત્નીને મેળવવા માટે શું કરવું જોઈએ? સલાહકારે કહ્યું, મહારાજ, એ તમારા માટે કોઈ મોટી વાત નથી. આપણે રામુને આપણા મહેલમાં કામ કરવા બોલાવીએ. તેને એટલું બધું કામ કરાવીશું કે કામ કરતા કરતા તે થાકીને મરી જશે અને પછી તમે તેની પત્ની સાથે લગ્ન કરી શકશો. રાજાને પોતાના સલાહકારની વાત ખૂબ જ ગમી. તેણે તરત જ હુકમ કર્યો. રાજાના સિપાહીઓ રામુના ઘરે ગયા અને રામુને કહ્યું, તારે રાજાના મહેલમાં કામ કરવા આવવાનું છે. રાજા કહે તે કામ કરવાનું છે અને તું જ્યારે કામ કરવા આવે ત્યારે તારી પત્નીને પણ સાથે લાવવાની રાજાની આજ્ઞા છે. રામુ રાજાનો સંદેશો સાંભળીને ખૂબ જ ડરી ગયો. સવાર પડતા રામુની પત્ની બોલી, તમે રાજાના મહેલમાં જાઓ, પણ હું તમારી સાથે નહીં આવું. તમે મારી એક વાત યાદ રાખજો, ગમે તે થાય પણ તમે રાજાના મહેલમાં રાત રોકાતા નહીં. દરરોજ સાંજે અહીં ઝૂંપડીએ પાછા આવજો. સવારે વહેલો રામુ મહેલમાં પહોંચ્યો ત્યારે મંત્રી બોલ્યો, રાજાનો હુકમ હતો કે તું આવે ત્યારે તારી પત્નીને પણ સાથે લાવવાની. મંત્રીના જવાબમાં રામુ કાંઈ બોલ્યો નહીં.
મંત્રીએ પણ વધારે વાત ના કરી અને બે માણસોનું કામ રામુને સોંપીને ચાલ્યો ગયો. રામુ કામે લાગ્યો. બધાને એમ લાગતું હતું કે આ કામ સાંજ સુધી પૂરું નહીં થાય, પણ સાંજ પડતા સુધીમાં તો રામુનું બધું કામ પૂરું થઈ ગયું. રામુને ખૂબ જ નવાઈ લાગી અને તે પોતાના ઘરે ચાલ્યો ગયો. રામુ ઘરે પહોંચ્યો ત્યારે તેની ઝૂંપડી સ્વચ્છ હતી અને ભોજન પણ તૈયાર હતું. તેની સુંદર પત્ની તેની રાહ જોતી કંઈક સીવી રહી હતી. રામુને જોઈને તેની પત્નીએ એને બેસવા માટે આસન આપ્યું અને ભોજન પીરસ્યું. બંને જણાએ ભોજન કર્યા પછી વાતચીત કરતા બેઠા. તેની પત્નીએ કહ્યું, આજે મહેલમાં કેવું કામ સોંપવામાં આવ્યું હતું? રામુએ કહ્યું, બે માણસનું કામ સોંપવામાં આવ્યું હતું. લાગે છે કે કાલે ચાર માણસોનું કામ સોંપશે. તેઓ મને કામના બોજ નીચે દબાવીને મારી નાખવા માંગે છે. ત્યારે રામુની પત્ની બોલી, તમને મહેલમાં ગમે એટલું કામ સોંપે, તમે ચિંતા ના કરશો. આજુબાજુ જોયા વગર કે ગણતરી કર્યા વગર તમે તમારું કામ કરતા રહેજો, બધું ઠીક થઈ જશે. બીજે દિવસે સવારે રામુ ફરીથી મહેલમાં જાય છે અને તેને ચાર માણસોનું કામ સોંપવામાં આવે છે. પણ સાંજ સુધીમાં તો બધું કામ પતી જાય છે. અંધારું થાય તે પહેલા રામુ પોતાની ઝૂંપડીએ આવી જાય છે. આમ ને આમ એક અઠવાડિયું વીતી જાય છે. રાજાના માણસો રામુને ગમે એટલું કામ સોંપે, પણ સાંજ પડતા સુધી બધું કામ પૂરું થઈ જતું અને અંધારું થાય તે પહેલા રામુ પોતાના ઘરે પહોંચી જતો. હવે રાજાના માણસોએ રામુને ના કરી શકે એવું કામ સોંપવાનું શરૂ કર્યું, જેમ કે કડિયા કામ, સુથારી કામ, ધાબુ ભરવાનું કામ, ભરત ગૂંથણનું કામ.
પણ રામુ બધા જ કામો સાંજ સુધીમાં પૂરા કરીને અંધારું થાય તે પહેલા પોતાની ઝૂંપડીએ પહોંચી જતો હતો. આમ બીજું અઠવાડિયું પણ વીતી ગયું. રાજાના મહેલમાં સભા ભરાઈ. રાજાએ હુકમ કર્યો. સિપાહીઓ દોડતા દોડતા રામુના ઘરે ગયા. સિપાહીઓએ રામુને રાજાનો હુકમ સંભળાવ્યો. રાજાના મહેલની સામે કાલ સવારથી સાંજ સુધીમાં એક મંદિર તૈયાર કરવાનું છે. જો સાંજ સુધીમાં મંદિર તૈયાર થઈ જશે તો રામુને મોટું ઇનામ આપવામાં આવશે, અને જો સાંજ સુધીમાં મંદિર તૈયાર નહીં થાય તો રામુનું માથું ધડથી અલગ કરી દેવામાં આવશે. રાજાનો હુકમ સાંભળીને રામુ તો ડરી ગયો. તેને લાગ્યું કે હવે એના દિવસો પૂરા થવા આવ્યા છે. કાલે સવારે રાજા તેનું માથું ઉડાવી દેશે. રામુ તેની પત્નીને બોલ્યો, હજી સમય છે, આપણે અહીંથી ભાગી જઈએ. તેની પત્ની બોલી, ડરો છો શું કામ? આપણે અહીંથી ભાગીને કેટલા સુધી જવાના છીએ? રાજાના સિપાહીઓ આપણને પકડી જ લેશે. એટલે રામુ બોલ્યો, એક દિવસમાં તો મંદિર કેવી રીતે બની શકે? નક્કી મારું મોત આવ્યું છે. રામુની પત્ની બોલી, તમે ડરો નહીં, બધું સારું થશે. તમે જલ્દીથી ભોજન કરી લ્યો અને સૂઈ જાઓ. બીજે દિવસે વહેલી સવારે રામુની પત્ની તેને જગાડે છે અને કહે છે કે તમે જાઓ, મંદિર તૈયાર છે, ક્યાંક ક્યાંક નાનું નાનું કામ બાકી છે, તમે એ કામ કરી દેજો અને સાંજે પાછા અહીંયા ઘરે આવતા રહેજો. રામુ જલ્દીથી પેલા ખુલ્લા મેદાનમાં પહોંચ્યો તો એક સુંદર મંદિર તૈયાર હતું.
તેમાં અમુક અમુક જગ્યાએ થોડી કોતરણીઓ બાકી હતી. સવારે વહેલો રાજા ઉઠીને પોતાની અટારીમાં આવીને જુએ છે તો મહેલની સામે સુંદર ભવ્ય મંદિર તૈયાર હતું અને એમાં રામુ કંઈક કોતરણી કરી રહ્યો હતો. રાજા તો ગુસ્સે ભરાઈ ગયો. હવે તેને મારી પણ ના શકાય અને તેની પત્ની સાથે લગ્ન પણ ન કરી શકાય. રાજાએ રાજ દરબારમાં મંત્રી અને સલાહકારને બોલાવ્યા અને કંઈક ઉપાય શોધવા કહ્યું. મંત્રીએ રામુને મહેલમાં બોલાવ્યો અને કહ્યું, સવારે તારે મહેલની ફરતે એક નદી બનાવવાની છે અને તેમાં મોટા મોટા જહાજોને ઊભા કરવાના છે. જો તું આ કામ નહીં કરી શકે તો ફાંસીનો માંચડો તૈયાર જ છે. રામુ ઉદાસ થઈને પોતાના ઘરે ગયો અને પોતાની પત્નીને બધી વાત કરી. પત્નીએ રામુને ભોજન કરાવ્યું અને કીધું કે તમે ડરો નહીં, બધું જ થઈ જશે. રામુએ આખી રાત પથારીમાં પૈડા પૈડા પડખા ફેરવા, પણ એને ઊંઘ ના આવી. તેને મોત તેની સામે દેખાઈ રહ્યું હતું. વહેલી સવારે રામુની પત્નીએ એને જગાડ્યો અને કહ્યું, જાઓ, નદી તૈયાર છે અને એમાં વહાણો પણ ફરતા થઈ ગયા છે. નદીના કિનારે થોડીક જમીન સરખી કરવાની છે. તમે પાવડો લઈ જમીન સરખી કરો એટલે રાજાએ સોંપેલું કામ પૂરું થાય. રામુ ગયો ત્યારે સુંદર નદી અને એમાં વહાણો તૈયાર હતા. સવારે રાજા અટારીમાં આવીને જુએ છે તો એના આશ્ચર્યનો પાર ના રહ્યો. રાજા ફરીથી પોતાના સલાહકાર અને મંત્રીઓને બોલાવે છે.
ત્યારે સલાહકાર રામુને મહેલમાં બોલાવે છે અને કહે છે, જાઓ, જ્યાં ખબર ના પડે ત્યાંથી કંઈક લઈ આવો જેની ખબર ના હોય. રાજાની આવી આજ્ઞા સાંભળીને રામુ ખૂબ જ ડરી ગયો. તે ઘરે ગયો અને પત્નીને બધી વાત કરી. રામુની પત્ની બેફિકર થઈને બોલી, તમારે મારી દાદી પાસે જવું પડશે. તે જે પણ કંઈ આપે તે લઈને સીધા અહીંયા આવજો. તમારા ગયા પછી રાજાના સૈનિકો મને પકડીને રાજમહેલમાં લઈ જશે, એટલે હું રાજમહેલમાં હોઈશ. રાજા મારી સાથે પરણવા માગે છે, પણ હવે ગમે તે હાલતમાં હું તમને છોડીશ નહીં. આટલું બોલી રામુની પત્નીએ તેને ભાથું બાંધી આપ્યું અને તેના હાથમાં એક ત્રાક આપીને એ બોલી, આને જોતા દાદી આપણી સગાઈને સમજી જશે. પત્નીના બતાવેલા રસ્તા ઉપર રામુ ચાલવા લાગ્યો. ઘણી લાંબી સફર પછી રામુ એક જંગલમાં આવી પહોંચ્યો. જંગલમાં એક ઝૂંપડી હતી. ઝૂંપડીની બહાર એક ઘરડી ડોસી બેઠી હતી અને બોર જેવડા આંસુડે રડતી રડતી દુખી થતી હતી. ત્યાં તો રામુને ત્યાં ઉભેલો જોઈ ઘરડી ડોસી ગુસ્સે થતા બોલી, કેમ અહીંયા શું કામ આવ્યો છે? શું તને મોત દેખાઈ રહ્યું છે? રામુ કાંઈ બોલ્યો નહીં અને તેણે પોતાના હાથમાં રહેલી ત્રાક ડોસીને બતાવી. ડોસી એકદમ શાંત થઈ ગઈ અને પોતાની દીકરીના સમાચાર પૂછ્યા. રામુએ એને બધી જ વાત કરી, પોતે કેવી રીતે પરણ્યો અને તેની સાથે કેવી કેવી ઘટનાઓ બની તે બધું જ રામુએ ડોસીને કહ્યું. રામુની વાત સાંભળતા જ અચાનક ડોસીના આંખના આંસુ સુકાઈ ગયા. ડોસી બોલી, હવે સમય પાકી ગયો છે બેટા, તને ભૂખ લાગી હશે, તું બેસ, હું તારા માટે ભોજન લઈ આવું. આટલું કહી ડોશી ત્યાંથી ઊભી થઈ અને ભોજન લાવીને રામુને આપ્યું. રામુ જમી રહ્યો હતો ત્યારે ડોશીએ એક નાનો ગોળો રામુને આપતા કહ્યું, આ ગોળો ગબડાવજે અને તેની પાછળ જતો રહેજે, તારે જે વસ્તુ જોઈએ તે તને મળી જશે. ત્યારે રામુ બોલ્યો, પણ દાદીમાં, મારે તે વસ્તુને ઓળખવી કેવી રીતે? ત્યારે ઘરડી ડોશી બોલી, ત્યાં કોઈ એવી વસ્તુ જોવા મળે કે જેને માણસ મા બાપ કરતા પણ વધારે માને, એ વસ્તુને તું ગમે તે હાલતમાં લઈ લેજે. એ વસ્તુ લઈ તું રાજાની પાસે જજે. ત્યારે રાજા કહેશે કે આ મેં મંગાવેલી વસ્તુ નથી. ત્યારે તું રાજાને એમ કહેજે કે જો તમે મંગાવેલી વસ્તુ ન હોય તો તેને ભાંગીને ભૂકો કરી દેવી જોઈએ. તું એ વસ્તુને પીઠ ફેરવીને નદી કિનારે લઈ જજે અને નદીમાં ભાંગીને ફેંકી દેજે, ત્યારે તને મારી દીકરી મળી જશે અને મારા આંખના આંસુ પણ સુકાઈ જશે. પછી રામુએ તો ગોળો ગબડાવ્યો અને તેની પાછળ પાછળ એ ચાલવા લાગ્યો. ગોળો ગબડતો ગબડતો દરિયા કિનારે એક મોટા શહેરમાં પહોંચ્યો. તે શહેરમાં એક મકાનમાં રામુ રાતવાસો કરવા રોકાયો. તે ખૂબ જ થાકેલો હતો એટલે તરત જ ઊંઘી ગયો. સવારે તે જાગ્યો ત્યારે તે ઘરનો માલિક પોતાના છોકરાને ઉઠાડી રહ્યો હતો. ઘરનો માલિક છોકરાને બોલ્યો, બેટા, આજે મારી તબિયત સારી નથી, તું જંગલમાં જા અને લાકડા કાપી લાવ. ત્યારે પેલો છોકરો બોલ્યો, બાપુ, હજી તો મારી ઊંઘ પૂરી નથી થઈ. એમ કહી તે ચાદર ઓઢીને સૂઈ ગયો. ત્યારે છોકરાની માં તેની પાસે આવે છે અને કહે છે, ઉઠી જા બેટા અને તું જંગલમાંથી લાકડા કાપી લાવ.
તારા બાપુની તબિયત સારી નથી. પણ છોકરા ઉપર તેની માની વાતની પણ કાંઈ અસર ન થઈ. રામુના મનમાં થયું, છોકરા ઉપર પોતાના મા બાપની વાતની કાંઈ પણ અસર થતી નથી. એટલી વારમાં બહારથી કાંઈક અવાજ આવ્યો અને પેલો છોકરો તરત જ ઉઠીને બહારની તરફ દોડ્યો. અત્યાર સુધીમાં મા બાપની વાત ન માનનાર છોકરો અચાનક કઈ વસ્તુ માટે ઉઠીને બહાર ગયો છે તે જોવા રામુ પણ તેની પાછળ દોડ્યો. બહાર જઈને જોયું તો એક માણસ ઢોલ વગાડતો વગાડતો જઈ રહ્યો હતો. ત્યાં રામુને દાદીની વાત યાદ આવી. તે સમજી ગયો કે આ છોકરો પોતાના માતા પિતાની વાત નહોતો માનતો અને આ વસ્તુ માટે બહાર આવ્યો છે, તો તેને આ વસ્તુ લઈ લેવી જોઈએ. રામુ તે વ્યક્તિ પાસે જાય છે અને પોતાને ઢોલ આપી દેવાનું કહે છે. પણ ઢોલ વગાડનાર વ્યક્તિએ ઢોલ આપવાની ના પાડી દીધી. રામુ આખો દિવસ તેની પાછળ પાછળ ફર્યો. સાંજે તે વ્યક્તિ ઢોલ મૂકીને સૂઈ ગયો. ત્યારે રામુ ઢોલ લઈને ત્યાંથી ભાગી ગયો. રામુ ઢોલ લઈ રાજા પાસે ગયો, પણ રાજાએ તો કહ્યું, આ મેં મંગાવેલી વસ્તુ નથી. ત્યારે રામુ દાદીમાના કહ્યા મુજબ કરે છે. તે ઢોલ વગાડતો વગાડતો નદી તરફ જવા લાગ્યો. ત્યારે તેની પાછળ રાજાનું આખું સૈન્ય દળ રામુને સલામ ભરીને ચાલવા લાગ્યું. રાજા પોતાની અટારીમાંથી આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. તેણે પોતાના સૈનિકોને પાછા વળવા આજ્ઞા કરી, પણ ઢોલનો જાદુ એવો હતો કે તેમના પર કાંઈ અસર ના થઈ. રાજા એકદમ ડરી ગયો અને રામુની પત્નીને છોડી દેવાનું કીધું.
રામુ નદી કિનારે પહોંચ્યો. બધા સૈનિકો તેને સલામ ભરીને ઊભા રહ્યા. રામુએ ઢોલને ભાંગીને નદીમાં ફેંકી દીધો. બધા સૈનિકો ત્યાંથી ગાયબ થઈ ગયા અને તેની પત્ની ત્યાં આવીને ઊભી રહી. રામુ તેની પત્નીને લઈને ઘરે ગયો અને પછી તેઓએ ખૂબ જ આનંદથી જીવન વિતાવ્યું.